નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા માટેની લડત, આગામી પાંચમી તારીખથી હડતાલની ચીમકી. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા માટેની લડત કર્મચારીઓ વર્ષોથી ચલાવી રહ્યા છે. જો કે જ્યારે જ્યારે કર્મચારીઓ દ્વારા આંદોલન કે હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવે છે ત્યારે એમ કેમ પ્રકારે તેમને સમજાવી દેવામાં આવે છે. હવે આ કર્મચારીઓ કહી રહ્યા છે કે હવે અમે સમજવાના નથી અને અમારો હક લઈને જ રહીશું. તે માટે આગામી પાંચમી તારીખથી હડતાલની ચીમકી ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના સંઘ પ્રમુખ નિલેશ રાજે આજે તમામ કર્મચારીઓને સાથે રાખી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં જો પાંચ તારીખ સુધી નિરાકરણ નહીં આવે તો આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરીશું તેમ ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું છે. આજે ગંભીર આક્ષેપો સાથે તેમણે પોતાની પ્રતિક્રિયા મીડિયા માધ્યમ સમક્ષ આપી હતી. નિલેશ રાજ, પ્રમુખ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ચોથા વર્ગ કર્મચારી સંઘ, વડોદરા. તો સમગ્ર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપતા કાયમી કરવાની કામગીરી અને પ્રશ્નના ઉકેલ માટે અમે કામે લાગેલા છીએ તેમ જણાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અહીંયાથી એક એક કાગળ કોર્પોરેશનમાં પહોંચી ગયું છે. નાણાકીય સમર્થનનું કામ કોર્પોરેશનનું છે. નાણાકીય સમર્થનનું કામ કોર્પોરેશન કરી શકે, હું ના કરી શકું. મારા હકમાં, અધિકારમાં જેટલું આવતું હતું, તમારા માટે કોઈ પણ કામ બાકી રાખ્યું નથી. અહીંયાથી એક એક વાર, જેટલી વાર મને જે બી કાગળ માંગ્યા, જે બી કાગળ કરવાના હતા, માન્ય નિલેશભાઈ આપણા પ્રમુખ સાહેબને બેસાડીને, એમની સાથે ચર્ચા કરીને, એમની જોડે રહીને બધા કાગળિયા અમે ભેગા કરી અને જે કાગળિયા જોઈતા હતા બધી પૂરતા કરવામાં અમારા તરફથી કોઈ કમી નથી કરી. અમે અમારા તરફથી, બેન બે મિનિટ હવે મને બોલ લેવા દો, તમે બોલી લીધું, બધાને બોલવા દીધું પહેલા મેં. હવે તમે લોકો એવું કહો મને, મારા તરફથી કોઈ કામ બાકી ના હોય તો હું કેટલો જવાબદાર?
અ, આજરોજ અમે લોકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ વતી શિક્ષણ સમિતિમાં અ, ચેરમેનશ્રી, શાસનાધિકારીશ્રી, કોર્પોરેશનના પદાધિકારીઓ, સાંસદશ્રીને આવેદનપત્ર આપી અને અલ્ટિમેટ આપવા આવ્યા છે કે આગામી ચાર તારીખ સુધી જો અમારું કાયમી કરવાનું કામ આગળ નહીં વધે તો પાંચ તારીખથી અમે લોકો અચોક્કસ મુદ્દતની હડતાલ પર જવાના છે. આપ સૌ જાણો છો એ મુજબ અમે તેત્રીસ વર્ષથી આવી રીતે હડતાલ, આવી રીતે આવેદનપત્રો આપવા અ, આવતા રહ્યા છે અને આ અમારું છેલ્લું આવેદનપત્ર હશે અને છેલ્લી હડતાલ હશે. અમારો જે હક છે કાયમી કરવાનો, આજે અ, કાયમી કરવા માટેની શિક્ષણ સમિતિ અને કોર્પોરેશને કમિટી બનાવેલી છે. કમિટીની મિટિંગ તેર એકે થઈ ગઈ. ત્યારબાદ નિર્ણય લેવા આવ્યો કે વકીલની મિટિંગ થવાની. અઠ્યાવીસ તારીખે અઠ્યાવીસ એકે વકીલની મિટિંગ થઈ ગઈ. ત્યારબાદ આગળ કામ નહીં વધતા લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા, તો અમારે આ ફરી હડતાલનું શસ્ત્ર ઉગામવું પડ્યું છે. અને આ વખતની હડતાલ અમારી અચોક્કસ મુદ્દતની હશે અને જ્યાં સુધી કાયમી નહીં કરીએ ત્યાં સુધી અમે હડતાલ પતાવવાના નથી.
કુલ કેટલા કર્મચારીઓ હતા, કેટલા કર્મચારીઓ રિટાયર થઈ ગયા છે અને હાલ કેટલા કર્મચારીઓ છો તમે?
હા, જ્યારે ઓગણીસો બાણુંમાં એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો હતો ત્યારે પાંચસો ને સિત્તેર જેટલા કર્મચારી હતા. હાલ ફક્ત એકસો ને પાંચ કર્મચારી રહ્યા છે અને લગભગ એ બે કે ત્રણ વર્ષમાં એ બધા જ કર્મચારી નિવૃત્ત થઈ જવાના હોય. અને બીજા જે કર્મચારી છે એ તો ચાલુ નોકરીમાં એક્સપાયર થઈ ગયા છે, રિટાયર પછી એક્સપાયર થઈ ગયા છે. એવી સંખ્યા લગભગ એંસીથી નેવું કર્મચારી છે. એટલે ત્રણસો સાડી ત્રણસો કર્મચારી ઉપર તો રિટાયર અને અવસાન પામી ગયેલા છે.
બે હજાર બાણુંમાં અમને ઓર્ડર આપ્યો ને પ્રોબેશન પીરિયડનો, ત્યારે ખબર નહીં કયા સાહેબે પૈસા લીધા હશે એ ખબર નહીં, તો પાંત્રીસ જણાને લીધા હતા પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા. અને પછી અમારો પ્રોબેશન પીરિયડ પૂરો થવાનો આવ્યો ત્યારે એવું કીધું કે ભાઈ, આ લોકોને જ્યાં સુધી એક નિકાલ નહીં આવે ત્યાં સુધી તમને લોકોને પ્રોબેશન રાખવાના. એ ત્યારથી બસ પ્રોબેશન ઉપર જ છે. અમને કાયમી નહીં કર્યા કે હંગામી પણ નથી કર્યા એ લોકોએ.
આટલા સમયથી નિરાકરણ નહીં આવતું એના માટે શું કહેશો?
બસ આવું આશ્વાસન આપે છે ને ઉઠાડી દે છે.
ઉઠાડ દે.
ભાજપની રેલી હોય તોય ઉઠાડી દે. તે દિવસે બાર મેળો હતો તો ઉઠાડી દીધા અને આશ્વાસન આપી દીધું કે તમને લોકોને કાયમ કરી આપીશું, કાગળિયો આપી દીધી લેખિતમાં, પછી કશું થતું નથી.
તો હવે હવે તમારા પ્રમુખે ચીમકી ઉચ્ચારી છે કે હડતાલ પર ઉતરીશું, તો શું કરશો?
હા, તે ઉતરીશું. આ વખતે તો પ્રમુખ ઊભો થઈ જશે ને તોય અમે બધા બેસી રહેવાના, કોઈ લેડીઝ ઊભા નહીં થઈએ એમ.
આ વખત તો તોય અમે નહીં ઊભા થઈએ, નહીં થાય, અમે અહીંયા જ બેસી રહીશું.
આ પાર કે પેલા પાર, ઈલા ઈલા મેકવાન.
બરોબર, પંદર રૂપિયામાં નોકરી કરી, બરોબર.
રોલ જી બા, આજે હડતાલ પર ઉતરવાની વાત ચીમકી ઉચ્ચારીને રજૂઆત કરવા માંગો છો, શું હકીકત છે, શું મુદ્દો છે આપણો?
અમારે પેન્શન માટે અમને કાયમ કરે એના માટે અમે આજે કેટલા વર્ષે આડત્રીસ વર્ષ નોકરી કરી અમે, તો શું મળ્યું અમને? અમને કાયમ કરવા જોઈએ, અમને પેન્શનનો હક આલવો જોઈએ. કેટલી બાયો અમારી મરી ગઈ તો એ લોકોની આંખો જ નહીં ખુલતી. અમને આશ્વાસન આલી આલીને જતા રહે છે, તો શું કરવાનું અમારે?
કેટલા સમયથી આવી રજૂઆત કરો છો?
હવે તો અમારે તો બાણું સાલથી અમને આવી રીતે કર્યા પેન્શન.
હમણાં છેલ્લે કેટલા?
છેલ્લા આજે મારે દસ વર્ષ થયા રિટાયર થયા, બે હજાર આપ્યો.
બે હજાર બાણુંમાં અમને લોકોને ઓર્ડર આપ્યો ને પ્રોબેશન પીરિયડનો, ત્યારે એવું કીધું હતું કે વરસ થશે ને.
ના બોલવા દો.
દુઃખદ વાત છે, પણ જે કામ કરવાનું છે એ કરવાનું છે ને એના માટે કમિટીની રચના આપણે કોર્પોરેશનમાં મારા આવ્યા પછી, એટલે મારા ચેરમેન બન્યા પછી થઈ. એ કમિટીની રચના થયા પછી પણ એની અમારી પેરેલલ બેઠકો ચાલુ છે. બેઠકોના માધ્યમમાં એ લોકો તરફથી જે અમને ડોક્યુમેન્ટ કોર્પોરેશન તરફથી માંગવામાં આવ્યા, અમારા તરફથી દરેક ડોક્યુમેન્ટ અમે પહોંચતા કર્યા છે. અમારા તરફથી કોઈ કામ બાકી રહ્યું નથી અને હવે કોર્પોરેશન એમની નિર્ણય લેવાની સત્તા એમની છે. નાણાકીય ભરણનો વિષય છે એ અમારા હાથમાં ના હોય, કોર્પોરેશનના વિષયમાં આવે છે અને કોર્પોરેશન નાણાકીય ભારણ લે તો જ આ કામ પતે. એટલે કોર્પોરેશન તરફથી આની અંદર જે પણ આગળ નિર્ણય થાય એના માટે અમે એમની જોડે રહી અને કોર્પોરેશન જોડે આની કામગીરીમાં લાગેલા છે. ના, કાગળિયા કોઈ પણ બાકી હોય તો મને કોઈ કહી શકે છે, પણ કોઈ પણ કાગળ મારા તરફથી બાકી રહેતું નથી અને કોઈ પણ કાગળ અમને કોર્પોરેશન માંગ્યું અને અમે ના આપ્યું એવું બન્યું નથી. બીજો વિષય કે જે બી કાગળિયા અમે આપીએ છીએ એ કાગળિયા બધા જ ચોથા વર્ગના પ્રમુખ નિલેશભાઈ રાજના માધ્યમથી એમને બતાવીને, એમને સમજાય, એમની જોડે રહીને એમના સંકલન કરીને જ અમે આપ્યા છે. એટલે એવું બી નથી કે અમે ડાયરેક્ટ કોઈ કાગળ અમે કોર્પોરેશનને પહોંચાડ્યું અને એ કાગળમાં અમે અમારા તરફથી કોઈ ડાયરેક્ટ ગતિવિધિ કરી હોય. એમને સાથે રાખીને, ચોથા વર્ગના કર્મચારીના પ્રમુખને સાથે રાખીને, એમની ટીમને સાથે રાખીને, એ લોકોને બતાવીને જે કાગળિયા અમે પહોંચતા કરીએ છીએ. અને જે કાગળિયામાં અમને કોઈ અડચણ હોય તો અમે એમને પૂછીને બી એ કાગળિયાની પૂરતા કરીએ છીએ.